મારા આદિવાસીની યારી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી.
એના ઘરે હોગળ બંધાયા, હે જય જોહાર વાળા સિંહ, એનો ખોટો ન માને આયા.
તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. દોસ્તો, આ ઘણા ટાઈમ ત્યાં મેટર ચાલી રહી છે ને આ વનરાજ ઠાકોર, એને ખબર છે કે આદિવાસી સમાજ પાછો નહીં પડે, એને ખબર છે એને તકલીફ થઈ રહી છે, હંતા તો.
Jay adivasi Jay Johar મિત્રો. તો ફરીથી આપણે એક નવો વીડિયો લઈને આવ્યા છે, જે આ ઠાકોર સમાજ આદિવાસી સમાજને ખોટી ટિપ્પણી કરે છે અને આદિવાસી સમાજને નીચું દેખાવા માંગે છે. તો જે ઠાકોરે આદિવાસી સમાજને કેટલો સપોર્ટ કર્યો છે એ બી તમને આપણે આજે બતાવવાના છે લાઈવ ગ્રુપ. તો જે અર્જુન ઠાકોરે આદિવાસી સમાજને કેટલો સપોર્ટ કર્યો છે તો તમે ક્લિપ જોઈ લેજો, હું તમને ક્લિપ બતાવું છું, બરાબર? તો ચલો ક્લિપ જોવો.
મારા આદિવાસીની યારી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી.
હા, મારા ઠાકોરોની યારી છે પ્રાણથી રે પ્યારી, જીવ ભલે જાય પણ ભૂલું નહીં યારી.
ઓ મારા આદિવાસીની યારી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી.
તો મિત્રો એ ક્લિપ મસ્ત હતી અને અર્જુન ઠાકોરે બહુ સપોર્ટ કર્યો છે. અડધા ઠાકોર સમાજ આપણા આદિવાસી સમાજને સપોર્ટ કરે છે અને અડધો આદિવાસી આપણા ઠાકોર સમાજને સપોર્ટ કરે. પણ અમુક લુખાય ને આવા એ નાની નાની આઈડીવાળા બહુ ખરાબ ટિપ્પણી કરે છે અને આદિવાસી સમાજમાં ખોટી ગાળો મૂકે છે અને બધા એવા છે. તો આપણે એક કેવું એમ કેવું છે કે બધા માણસ સરખાઓ ના હોય, એટલે એકબીજાને ગાળ ના દેવાની હોય મિત્રો. તો આપણે ગમન ભુવા શું કહેશે વિડીયોમાં એ બી આપણે જોવાનું છે, તો વીડિયો જોઈ લો.
એના ઘરે હોગળ બંધાયા, હે જય જોહાર વાળા સિંહ, એનો ખોટો ન માને આયા.
તો મિત્રો આવા આવા લોકો આપણે આદિવાસી સમાજને સપોર્ટ કરે છે અને અમુક લુખ્ખાઓ એવા છે એ આદિવાસી સમાજને ખોટો બદનામ કરવા માંગે છે, પણ આદિવાસી સમાજ એમ બદનામ ના થાય ભાઈ હો. તો મિત્રો તમારું શું કહેવું છે આ કમેન્ટમાં જણાવજો અને આ વધુમાં વધુ આ વીડિયો આપણે શેર કરી નાખજો. આપણા આદિવાસી સમાજમાં અને ઠાકોર સમાજમાં આપણે કોઈ સાથે વિરોધ નથી કરતા, પણ અમુક આવા લુખ્ખા પાંચ છ લોકો એ બહુ આદિવાસી સમાજને ખોટું એકદમ બિલકુલ ખરાબ ગાળો દેશે. પણ કદાચ અમે આદિવાસી તમારી ઉપર આવી ગાળો દેશું તો તમને કેવી કેવું લાગશે ભાઈ? એટલે એકબીજાને ગાળો ના દેશો, તમારે પર્સનલ મામલો પટાઈ લેવાનો, એવો બધો સોશિયલ મીડિયામાં વાયરલ ના કરવાનો, એકબીજાને ગાળ દઈ. તો બસ હું આટલું જ કહેવા માંગુ છું. અને આપણે એક ક્લિપ બીજી છે તો એ બી જોવાની છે, તો જોવે જો તમે, હું બતાવું છું તમને.
તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. દોસ્તો, આ ઘણા ટાઈમ ત્યાં મેટર ચાલી રહી છે ને આ વનરાજ ઠાકોર, એને ખબર છે કે આદિવાસી સમાજ પાછો નહીં પડે, એને ખબર છે એને તકલીફ થઈ રહી છે, હંતા તો ફરે છે એવો, તો પણ હજુ વીડિયો બનાવે છે આપણા સમાજ વિરુદ્ધ. તો વનરાજ ઠાકોર, હજુ બી ટાઈમ છે તારા જોડે, સુધરી જા, નહીં તો તારા લીધે તારી ફેમિલીને તકલીફ થશે, તને તકલીફ થશે, આ જીવન પસ્તાઈશ તું. અમે લોકો નાનપણથી એવા સમાજ સાથે મોટા બી થયા છે, ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ, દોસ્તો પણ અમારા એવા સારા છે કે આજ સુધી અમને કોઈ ખોટા શબ્દો પણ નથી બોલ્યા. મને લાગતું નથી કે તું ઠાકોર છું એમ, સમજો. જે રીતની તારી ભાષા છે ને એ રીતના મને લાગતું નથી કે તું ઠાકોર છું. અને તારામાં એટલી બી તાકાત હોય લડવાની તો મેસેજ કરી દે, નંબર નાખી દે, પાંચ મિનિટ ખાલી, વધારે નહીં, પાંચ મિનિટમાં તને બતાવી દઉં કે પાવર કોને કહેવાય, ભાઈગીરી કોને કહેવાય, ગેંગસ્ટર કોને કહેવાય. હું તને પાંચ મિનિટમાં બતાવી દઉં. તારામાં તાકાત હોય તો ખાલી મને મેસેજ કરીને નંબર નાખી દે તારો, છઠ્ઠી મિનિટ બી નહીં થવા દઉં. અને તારી ફેમિલીને તકલીફ થશે, સુધરી જા અડકાયેલા કૂતરા, તું સુધરી જા, તારી જોડે ટાઈમ છે. આદિવાસી સમાજને તું જેવો તેવો ના સમજતો તો બંધ કરી દે તારા ચારા, કેમ કે વાત અમારી મા બેન પર આવી છે હવે, એના માટે તો અમે કંઈ પણ હદ પાર કરી નાખીશું. જય જોહાર, જય આદિવાસી.
તો મિત્રો, આવી આવા આવા લોકો કહે છે તો ઠાકોર સમાજને ખબર નથી પડતી. ઠાકોર સમાજે વધારે આદિવાસી સમાજ ઉપર ગાળ દે છે. તો બસ હવે ભાઈ ગાળો દેવાનું બધાને કહું છું રહેવા દો, એ સડાસડી ના કરીશો બધા. અને જે હોય હવે બધા માફી માંગી લો બંને પાર્ટી ભેગી થઈને, અને આવું બધું ઇજ્જતના ઝાકરા નથી કરો, કારણ કે મા બેન દીકરી તો બધાના ઘેર હોય, તો સમજવું જોઈએ વાતને. પણ આ તો લોકો સમજતા નથી અને ખરેખર સમજી જવું જોઈએ. તો મિત્રો, તમારું શું કહેવું છે આ કમેન્ટ બોક્સની અંદરમાં જણાવજો મને, અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરી નાખજો, લોકો તક પહોંચી જાય. આદિવાસી સમાજ અને ઠાકોર સમાજ આપણે સમજાવવા લાયક આજે વિડીયો બનાવ્યો છે, આપણે કોઈના વિરુદ્ધ માટે વિડીયો નથી બનાવ્યો. તો મિત્રો ચાલો, જય આદિવાસી, જય જોહાર.